તાલુકાના મંચુલા ગામે ઘાસ ચારો ભરેલું ટેમ્પોમાં લાગ્યા આગની ઘટના બનતા મંચુલા ગામમાં નાસભાગ મચી જવા પામી હતી જીએબીની ગંભીર બેદરકારીના કારણે આગ લાવી તેવા સ્થાનિક લોકોના આક્ષેપ આગ લાગતા ટેમ્પો ચાલકને દોઢથી બે લાખ રૂપિયા થવાનું નુકસાન પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના મંચુલા ગામે ઘાસ ચારો ભરેલ ટેમ્પોમાં અચાનક આગ લાગતા ગામ લોકોએ મહા મહેનતે આગ પર કાબુ મેળવતા હાસકારો અનુભવ્યો હતો ગામલોકોએ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી પરંતુ ગામલોકોએ આગ પર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામલોકોનો રાહતનો ભોગ બન્યા હતા જ્યારે સ્થાનિક દ્વારા જીબીના વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનો ગંભીર આક્ષેપો કરતાં ચકચાર મચી જવા પામી હતી સફીક બાપુ કરજન સંદેશ ન્યૂઝ પર મારું નામ મનોહરભાઈ કરશનભાઈ પરમાર ગામ મંજોલા તાલુકા જિલ્લો ભરૂચ નવીનગરી રહેવાનું અને ઘાસની ગાડી ભરેલી નવીનગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીવીબીની એકદમ નિષ્કાળજી છે વાયરો નીચા છે જોઈ લો આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે તો આ સત્તર ફૂટ દેખાય છે જોઈ લો અને જ્યારે એક વખત જીવીબીને વારંવાર રજૂઆત કરેલી છે મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી ક્યારે સાંભળતા નથી

એક દિવસ નઈ કાયમી ધોરણ હમણાં આવીને ગયા એ પછી મને કાયદો એવો બતાવવા માંડે કે સત્તર ફૂટ હોય તમારી ગાડી મારી ગાડી છે બાર ફૂટ ઊંચી બરાબર અને ઘાસ ભરેલું હોય તો ફૂટ થાય તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ અને આઈને ઉભા રહ્યા નથી અને આઈને ઉભા રહ્યા નથી જીબી વાળા આ વાયર બળેલા છે જુઓ એ ચેક કરવા રહ્યા નથી ડાયરેક કે જતા રહ્યા જો આ વાયર હળગેલા છે કઈક થાય તેની જવાબદારી આ વાયર હળગેલા છે